સુરતમાં ભાજપના પ્રદેશ પ્રમુખનું મોટું નિવેદન સામે આવ્યું. 400 પાર વિશે ખુલીને બોલ્યા C.R. Patil. 1984માં ઇન્દિરા ગાંધીની હત્યા થઈ હતી તેવું C.R. પાટીલે કહ્યું અને ત્યાર પછીના ઇલેક્શનમાં કોંગ્રેસને 414 સીટો મળી હતી. અને એ પણ વાત કરી કે કોંગ્રેસને એ વખતે સિમ્પથીના કારણે 400 પાર સીટ મળી હતી. રાજીવ ગાંધીને કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા હતા.
આ વખતે 400 પાર છે ને, તો 400 પાર એટલે કેટલું? આ 403 તો પાર કરવાનું છે, પણ એનાથી વધારે એક રેકોર્ડ એ કરવા માટેની આ તક છે. મોદી સાહેબના નેતૃત્વમાં કોઈ પણ સિમ્પતિના વેવ વગર વિકાસના કામોના આધારે ગુજરાત વિકાસનો મોડલ લઈને બે વાર મોદી સાહેબે સરકાર બનાવી છે. આ ત્રીજી સરકાર એ આ દેશના વિકાસનું મોડલ લઈને એ મોદી સાહેબ બનાવવા માંગે છે.